જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં ભગવાને વાત કરી. પેલા દસમા શ્લોકમાં બુદ્ધિશાળી, આગળના પૂર્વ શ્લોકમાં બુદ્ધિશાળી ભક્તો પોતાની શ્રદ્ધા એમની અંદર રાખી અને એમની ઉપાસનાઓ કરે છે. ત્યાર પછી ભગવાને થોડી વાત કરી કે ભાઈ એમના ચિત્ત છે, એમના પ્રાણ છે, મને અર્પણ કરી દે છે. અને અગિયારમા શ્લોકમાં ભગવાને વાત કરી કે તેષામ એવ, તેમની જ અનુગ્રહ માટે, તેમના ઉપર તેષામ એવ અનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામી. અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો જે આ તમ છે, અંધકાર છે, એને હું નાશ કરું છું. અને પણ કેવી રીતે નાશ કરું છું? તો કે આત્મનો ભાવસ્થ, એમની અંદર બેઠી રહેલો હું એ ભાસ્વતા જ્ઞાન દીપેન, ઝળહળતા જ્ઞાનરૂપી દીવાથી એમના અંધકાર, અજ્ઞાનજનિત જે અજ્ઞાનજનિત અંધકાર છે એમને હું નાશ કરું છું. અને હવે અર્જુન છે એ ચાર શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરે છે. બાકીના બધી જ જગ્યાએ બારમો અને તેરમા શ્લોક ઓછી ટિપ્પણી સાથે બંને શ્લોક સાથે સમજાવેલા છે. અહીંયા આપણે બંને શ્લોકને જુદા જુદા લીધા છે કે ભાઈ અહીંયા ઋષિઓના નામ આપેલા છે તો ઋષિઓના કઈ જગ્યાએ એવું બતાવવા માટે થઈને આપણે શ્લોકની થોડી સાઈઝ વધી ન જાય એટલા માટે થઈને આપણે એમને અલગ અલગ કર્યા છે. એના બારમા શ્લોકમાં અર્જુન ભગવાનને કહે છે કે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ. પરમ બ્રહ્મ, પરમ બ્રહ્મ એટલે કે પરમ બ્રહ્મ, પછી ધામ, પરમમ ધામ, પરમ ધામ અને પવિત્રમ પરમમ ભવાન. ભવાન એટલે કે તમે પરમ પવિત્ર તમે જ છો અથવા આપ જ છો, પરમ અને પવિત્ર આપ જ છો. પરબ્રહ્મ, પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર આપ જ છો. પુરુષમ શાશ્વતમ દિવ્યમ, આપ શાશ્વતમ દિવ્યમ પુરુષમ, શાશ્વત અને દિવ્ય પુરુષ. પુરુષમ શાશ્વતમ દિવ્યમ, શાશ્વત અને દિવ્ય પુરુષ. પછી આદિદેવમ, દેવોના પણ આદિદેવ, આદિદેવમ દેવોના પણ આદિદેવ. અને અજમ, અજમ એટલે અજન્મા. અને છેલ્લે કહે છે વિભુ, વિભુ એટલે સર્વવ્યાપક, બધી જ જગ્યાએ તમે વ્યાપક છો, વ્યાપ્ત થયેલા છો.
અર્જુન વાત કરે છે કે પરમ બ્રહ્મ, પરમ ધામ અને પરમ પવિત્ર આપ જ છો. દિવ્ય અને શાશ્વત પુરુષ, દેવોના પણ આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપ સર્વવ્યાપક છો એમ, બધી જગ્યાએ તમે રહેલા છો એમ. હવે મહાભારતના યુદ્ધના મેદાનમાં ભગવાન કૃષ્ણએ ગીતાજીની શરૂઆત કરી ત્યારથી, એટલે લગભગ બીજા અધ્યાયના દસમા શ્લોકમાં અર્જુન ગોટણિયા વાળી ગયો છે, ભગવાનને શરણે થયો છે અને ભગવાનને વાત કરી વાત કરી કે સાધીમાં મને ઉપદેશ આપો. પ્રપન્નમ તે, હું તમારા શરણે આવ્યો છું. યત્ નિશ્ચિતમ સ્યાત, મારા માટે જે કલ્યાણકારી છે તે તમે મને કહો. આમ સામે બેઠેલા અર્જુન ભગવાનની સ્તુતિ કરે છે. એમાં આઠમા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનના જે પ્રશ્નો આવ્યા હતા એમાં અર્જુનનો એ પ્રશ્ન હતો કે કિમ તત બ્રહ્મ. સાતમા અધ્યાયના છેલ્લાથી આગળના શ્લોકમાં અધિદેવમ, અધિભૂતમ, અધિયજ્ઞમ વિશેની વાત થઈ અને આઠમા અધ્યાયમાં અર્જુને પ્રશ્ન કર્યા હતા. કુલ આઠ પ્રશ્ન હતા એમના અર્જુનના. એમાંથી એક પ્રશ્ન હતો કે કિમ તત બ્રહ્મ, તે બ્રહ્મ શું છે એમ. અને એના જવાબમાં ભગવાન કૃષ્ણએ આઠમા અધ્યાયના ત્રીજા જ શ્લોકમાં વાત કરી હતી કે અક્ષરમ બ્રહ્મ પરમમ, પરમ અક્ષર પરમ બ્રહ્મ છે. હવે એ જ વસ્તુ અહીંયા અર્જુન ભગવાનને એ જ વાતનું વિશેષણ કે છે કે તમે જ મને કીધું છે ને પરમમ બ્રહ્મ, તો આ પરમમ બ્રહ્મ એ તમે છો એમ. આ જે અવિનાશી પરમાત્મા છે, એટલે કે પરબ્રહ્મ જે છે ને એ આપ જ છો. ભગવાન કૃષ્ણએ પોતે જ જવાબમાં કીધું હતું અર્જુનના પ્રશ્નમાં. એ જ વાત અર્જુન અત્યારે ભગવાનને વાત કરે છે કે આપ જ પરમ બ્રહ્મ છો એમ. તમે જે મને અક્ષર પરમ બ્રહ્મની વાત કરી હતી, હવે હું તમને ઓળખી ગયો છું, એ તમે જ છો, બીજું કોઈ નથી એમ. હવે સમગ્ર સંસાર જેમની અંદર રહે છે તે પરમધામ પણ તમે જ છો. પરમમ ધામ, સમગ્ર સંસાર જેમની અંદર સ્થિત છે પરમધામ જો કોઈ હોય તો તમે જ. નવમા અધ્યાયના અઢારમા શ્લોકમાં ભગવાને અમુક વાત કરી હતી કે ભાઈ ગતિહિ ભર્તા પ્રભુ સાક્ષી નિવાસઃ શરણમ સુહૃતઃ. કઈ કઈ વસ્તુઓની ભગવાને વિભૂતિ વિશેની વાત કરી હતી તો કે ભાઈ હું નિવાસ છું. આપણે એમાં બે વસ્તુ, એની બીજી પંક્તિમાં ભગવાને કીધું હતું કે પ્રભવઃ પ્રલયઃ સ્થાનમ. જો પેલી પંક્તિમાં નિવાસમ શબ્દ, બીજી પંક્તિમાં સ્થાનમ શબ્દ હોય તો નિધાનમ બીજમ અવ્યયમ, હું અવ્યય બીજ છું. એ બહુ પ્રખ્યાત જે વાત હતી તે આ એ શ્લોકની વાત કરું છું, નવમા અધ્યાયના અઢારમા શ્લોકમાં. એમાં ભગવાને બે વસ્તુ મૂકી હતી, નિવાસમ અને સ્થાનમ.
પ્રલય વખતે જે જગ્યાએ એમનું રહેઠાણ છે એ પ્રલય સમયે જે રહેઠાણ છે એ નિવાસ છે, અને જે ઉત્પત્તિ વખતે જે એમનું રહેઠાણ છે ને એ સ્થાન છે એવું આપણે ત્યારે સમજાવ્યું હતું. અહીંયા શું કહે છે અર્જુન કે પરમમ ધામ, એ પરમધામ પણ તમે જ છો, જ્યાં એ પ્રલય વખતે અને ઉત્પત્તિ એટલે કે પ્રભવ વખતે જે નિવાસ સ્થાન છે ને એ પણ તમે છો. એટલે પરબ્રહ્મ પણ તમે છો, પરમધામ પણ તમે છો. અને હવે આવ્યું પવિત્રમ પરમમ ભવાન, તમે પવિત્ર અને પરમ છો, પરમ પવિત્ર છો, આપ જ છો એમ. હવે ભગવાને એક રીતે જોઈએ ને તો પવિત્રાણામ પવિત્ર યહ, જે પવિત્રોમાં પણ પવિત્ર, એ જે પવિત્ર વસ્તુ છે એ હું છું. ભગવાને એમની વિભૂતિ વખતે વાત કરી હતી કે પવિત્રાણામ પવિત્રમ યહ, એમની અંદર જે પવિત્રતા રહેલી છે ને એ હું પોતે છું એમ. હવે જેને પવિત્રતાથી પણ પવિત્ર કહ્યું છે તે જો આપ જ છો, તો ચોથા અધ્યાયના આડત્રીસમાં શ્લોકમાં ત્યાં એવી વાત થઈ હતી કે ન હિ જ્ઞાનેન સદૃશમ પવિત્રમ ઈહ વિદ્યતે, જ્ઞાનના જેવું બીજું કોઈ પવિત્ર છે જ નહીં. અને એક રીતે જોઈએ ને તો ભગવાન જ્ઞાન રૂપ જ છે, અને એટલે જ્ઞાન છે ને ભગવાનના અંતર્ગત છે, એ જ્ઞાન પણ ભગવાન અંતર્ગત છે, તો પછી એની તો પવિત્રતા વિશે વાત જ ન થઈ શકે ને. અને ભગવાને પોતે કીધું તો પવિત્રાણામ પવિત્ર પવિત્રાણામ પવિત્ર યહ, એમની અંદર રહેલું જે પવિત્ર તત્વ છે, જેમ પૃથ્વીની અંદર સુગંધ રૂપે જે રહેલું છે એ હું છું, એવી વાત કરી હતી ત્યારે. હવે જ્ઞાન પણ ભગવાનની અંતર્ગત જ આવી જાય છે. હવે ભગવાને ઓલા અર્જુને ભગવાનને કીધું પુરુષમ શાશ્વતમ દિવ્ય, તમે શાશ્વત દિવ્ય પુરુષ. હવે શાશ્વત છે ને શબ્દ એ ખરેખર શાશ્વત એટલે શું થાય? તો કે શાશ્વતનો મૂળ અર્થ તો અહીંયા તો છે ને આત્માના રૂપમાં લઈએ ને તો પણ આપણે બીજા અધ્યાયમાં શીખી ગયા છીએ સાંખ્ય યોગની અંદર, ત્યાં આપણે જોઈ લીધું છે. બીજા અધ્યાયના વીસમા શ્લોકમાં આત્માની અમરતા બતાવવા માટે શાશ્વત એટલે ત્રણેય કાળમાં જે રહેતું હોય, ત્રણેય કાળ, પહેલા હતું, અત્યારે મધ્યમાં છે અને હવે પછી પણ રહેશે, તે ત્રણેય કાળમાં જે વિદ્યમાન છે તેમને આપણે શાશ્વત કહીએ. અને ત્યાં ભગવાને કીધું હતું કે અજહ નિત્ય શાશ્વત યમ, આ અજ છે, અજન્મા છે, નિત્ય છે અને શાશ્વત છે, ત્રણેય કાળમાં સ્થિત છે. આ કોઈ દિવસ નાશ પામે એવું છે જ નહીં. અને જો એ એમનો અંશ નાશ ન પામતો હોય તો પછી અંશી કેવી રીતથી નાશ પામે? એટલે અર્જુને કીધું કે પુરુષમ શાશ્વતમ દિવ્યમ, પછી શબ્દ વાપર્યો દિવ્ય પુરુષમ, તમે શાશ્વત અને દિવ્ય પુરુષ છો.
હવે અહીં દિવ્ય પુરુષ એટલે સગુણ નિરાકારના રૂપમાં દિવ્ય પુરુષ એવી વાત કરી છે. આઠમા અધ્યાયના દસમા શ્લોકમાં ભગવાને કીધું હતું કે સતમ પરમ પુરુષમ ઉપૈતિ દિવ્યમ, તે પરમ દિવ્ય પુરુષને પ્રાપ્ત કરે છે. હવે એ સગુણ નિરાકાર એટલે એનામાં ગુણ છે પણ આકાર નથી. દાખલા તરીકે આકાશ છે તો આકાશનો ગુણ છે એ શબ્દ છે, પણ આકાશનો કોઈ આકાર નથી, આકાશનો કોઈ આકાર નથી, તો એ સગુણ નિરાકાર થયો. એમ આ જે પુરુષ છે દિવ્ય પુરુષ છે અને એમને એ પ્રાપ્ત કરે છે. પછીનો શબ્દ વાપરો દે આદિદેવ, એટલે કે તમે દેવોના પણ આદિદેવ છો એમ, દેવોના પણ આદિદેવ. આ જ અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાને કીધું હતું કે અહમ આદિહિ હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશઃ, હું દરેક દેવતાઓ અને મહર્ષિઓનો બધી રીતે આદિ છું એમ, સર્વ પ્રકારે આદિ છું. મને સુરગુણા સુરગણાહ મહર્ષય પણ જાણી નથી શકતા એમ. શું કામ નથી જાણી શકતા? ભગવાને કીધું હતું ને કે મારું પરમ વચન તું સાંભળ. શરૂઆતમાં પહેલા પહેલા શ્લોકમાં કીધું, હે અર્જુન તું મારું આ પરમ વચન સાંભળ. અને એમાં કીધું હતું કે સુરાણામ દેવ સુરાણામ મહર્ષય ન મેં વિદુ, મને ઓળખી નથી શકતા, જાણી નથી શકતા. શું કામ નથી જાણી શકતા? કેમ કે દેવો સુરગણો છે, જે દેવોના ગણ છે અને મહર્ષિઓ છે, એમના તો એ આદિ છે. આપણે ત્યાં ઉદાહરણ આપ્યું હતું કે માતાના જીવન વિશે પોતે બાળક નહીં જાણી શકે, એમના જન્મકાળ લગ્નકાળ વિશે બાળક કોઈ દિવસ જાણી, કેમ કે એનાથી આદિ છે. એટલે અહમ આદિ હિ દેવાના મહર્ષિણામ ચ સર્વશઃ, બધી રીતે હું એમનો આદિ છું એમ. અને પછી છેલ્લે આપ્યું અજમ. અજમ એટલે અજન્મા. જે સમૂઢ લોકો છે મને જન્મા માને છે, જન્મેલો માને છે, પણ જે અસમૂઢ લોકો છે એ અસમૂઢ લોકો મને અજ તરીકે જાણે છે કે હું અજન્મા છું. યો મામ અજમ અનાદિમ ચ વેતિ લોક મહેશ્વરમ. આ જ અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને સ્પષ્ટ વાત કરી હતી, યો મામ અજમ અનાદિમ ચ વેતિ લોક મહેશ્વર. ખરેખર ભગવાને જેટલી જેટલી વાત કરીને એ બધું અર્જુને યાદ રાખી લીધું છે અને એ જ બધા વિશેષણો ભગવાન માટે અર્જુને અહીંયા વાપર્યા છે. આવું શું કામ કર્યું છે? કેમ કે અર્જુન આના પછીના જ શ્લોકમાં કહે છે કે આવું આવું ઋષિઓએ કીધું છે, દેવર્ષિ નારદે કીધું છે, અસિતે કીધું છે, ઋષિનું નામ છે, અસિત છે, દેવલે કીધું છે અને ખુદ તમે પણ મને કીધું છે અને તમે મને કીધું છે ને એ જ હું તમને આ બધું કહી રહ્યો છું એમ. આના પછીના જ શ્લોકમાં કહે છે. એટલે બધા જે વિશેષણો, જે વાત ભગવાને કરી હતી એ અર્જુને મનમાં દ્રઢતાથી ચાલી રાખી છે અને એ જ વાત કરે છે. અને ભગવાને જે આ દસમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં કીધું હતું, યો મામ અજમ અનાદિમ ચ વેતિ લોક માહેશ્વરમ, દરેક લોકોનો મહાન ઈશ્વર તરીકે જે મને અને અજન્મા તરીકે અને અનાદિ તરીકે જાણે છે. અને છેલ્લે શબ્દ આવ્યો વિભુમ, એટલે સર્વવ્યાપક, બધું જ મારામાં રહેલું છે, મારાથી કોઈ ક્યાંય કોઈ છે નહીં, બધું જ મારી અંદર છે અને પાછું હું કોઈનામાં નથી. એવું ભગવાને ચોથા અધ્યાયના નવમા શ્લોક આલા નવમા અધ્યાયના ચોથા શ્લોકમાં વાત કરી હતી કે મયા તતમ ઇદમ સર્વમ જગત અવ્યક્તમ મૂર્તિના, આ જે જગત છે એ સમગ્ર મારી અંદર સ્થાયી છે, મારાથી એ બધું જ હું એમ મારાથી એ વ્યાપક થયેલું છે, હું એમની અંદર વ્યાપક છું એમ, અને મારી અંદર એ રહેલું છે. આમ અર્જુને ભગવાનના સ્તુતિ માટેનો આ પહેલો શ્લોક એટલે કે બારમો શ્લોક અને તેરમા શ્લોકમાં હવે બાકીના બધા લોકો તમને શું કહે છે, કેવી રીતે કહે છે એમની વાત કરે છે. આ શ્લોક અહીં કે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.